મોરબીમાં કોલકત્તામાં થયેલ ઘટનાને લઈને મૌન રેલીનું આયોજન. મોરબીમાં પશ્ચિમ બંગાળમાં મહિલા ડોક્ટર પર બળાત્કાર અને હત્યાની નિંદા કરવા મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Himanshu Solanki.
મારું નામ ભાવનાબેન અરવિંદભાઈ કૈલા છે. હું મોરબી જિલ્લા ભાજપ મહિલા મોરચાની પ્રમુખ છું. પશ્ચિમ બંગાળની અંદર મમતા બેનર્જીના રાજમાં આજે જે દીકરી સાથે કૃત્ય થઈ ગયું છે એના સંદર્ભે અમે લોકોએ મૌન રેલી, કેન્ડલ સળગાવી અને કરેલ હતી કે જેથી કરીને મમતા બેનર્જીને અમારે એક પ્રશ્ન કરવો છે કે તમે પણ એક સ્ત્રી છો, તો તમે એક સ્ત્રીની વેદના નહીં સમજી શકો તો કઈ રીતે ચાલશે? આજે જે કંઈ આ કૃત્ય બની રહ્યા છે એમાં મમતા બેનર્જીનો ખુદનો જ હાથ છે. એ લોકો જે અસામાજિક તત્વો છે એમને સપોર્ટ કરે છે અને આવા બધા કામો અંદરો અંદર કરાવે છે. એટલે અમે મમતા બેનર્જીને નમ્ર વિનંતી કરીએ છીએ કે જે દીકરી સાથે જે કાંઈ અન્યાય થયો છે એ લોકોને ખૂબ જ સારી રીતે અને એકદમ ઝડપથી ન્યાય મળે, એના મમ્મી પપ્પાને પણ ન્યાય મળે. આજે હોસ્પિટલની અંદર આવું કૃત્ય બન્યું ત્યાર પહેલાં દીકરી એના મમ્મી પપ્પા જોડે વાત કરે છે, 2 વાગે એ રાત્રે સુવા જાય છે અને 3 વાગે એમની જોડે આવું કૃત્ય બને છે. ત્યાર પછી એ દીકરીના મમ્મી પપ્પાને સવારે એવા મેસેજ આવે છે કે તમારી દીકરીએ આત્મહત્યા કરી છે. આ બધું શું છે? જે દીકરી એમ કહે છે કે બધું ખુશી મજામાં છીએ, અમને કાંઈ પ્રોબ્લેમ નથી, મમ્મી પપ્પા ચિંતા ન કરતા, અને સવારે એ દીકરીની લાશ મળે તો એ મા બાપને શું સમજવાનું? તમારી સરકાર ત્યાં કરે છે શું? અમારો એ પ્રશ્ન છે. એ પ્રશ્નનો તમે અમને જવાબ આપો. અને ત્યાર પછી એના મમ્મી પપ્પા આવે છે, દીકરીના મમ્મી પપ્પા, તો દરેક સ્ત્રીના મા બાપને ખબર હોય, એ પણ એક દીકરીની કદાચ માતા હશે તો એ પણ પોતે પોતાની જાતને મૂકીને વિચારે કે દરેક સ્ત્રી છે એની મમ્મી પપ્પા ગમે એ હોય એને 3 કલાક સુધી બહાર બેસાડવામાં આવે છે, જેથી કરીને જે પોતે કૃત્ય કર્યા છે એ મિટાવી શકે આરામથી. તો આ બધું બંધ કરો અને સારી રીતે દીકરીઓ ભણી શકે, બહાર નીકળી શકે, આવી શકે. મોદી સાહેબે 33% મહિલા આપી છે, બહેનો દીકરીઓને બહાર નીકળવા માટે થઈને મોદી સરકાર આટલી બધી મથે છે, તો શું કામ આવા કૃત્ય બહેનો જોડે થાય છે? શું તકલીફ છે બહેનોથી તમને લોકોને? આજે સ્ત્રીના કારણે જ આખો સંસાર ચાલે છે, તો એક માતા બેન દીકરી તરીકે તમે કેમ દીકરીઓને નથી જોતા? પોતાની બેન માનીને કેમ એમની જોડે વ્યવહાર અને વર્તન નથી કરતા? આ એક મારો પ્રશ્ન છે મમતાબેનને કે ખાસ તમે આ પ્રશ્નનો અમને જવાબ આપો, એટલે અમને પણ ખબર પડે કે કેમ વારંવાર આવા કાર્યો તમારા જ ત્યાં થાય છે અને એના કેમ કોઈ પણ બહેનોને ટાઈમે જવાબ મળતા નથી. આનો એક જવાબ જોઈએ છે. અને દીકરીના મમ્મી પપ્પાને ભગવાન શાંતિથી દીકરીનો આત્મા ને સુખ શાંતિ મળે અને એના મમ્મી પપ્પાને એને ઝીલવાની શક્તિ શાંતિ આપે એવી ભગવાનને પ્રાર્થના.
નારી શક્તિને તમે શું હિંમત આપશો આ કાંડ પછી તમે?
નારી શક્તિને એટલું જ કહું છું કે બધી બહેનો દીકરીઓ તમે છે ને હવે કરાટેથી માંડીને બધું શીખો, પોતાની જાતને એકલતાનો અનુભવ. હવેનો સમય એવો છે કે એકલા જ બધે જવાનું થાય છે. પહેલાં આપણે સંયુક્ત કુટુંબો હતા, બધા ભેગા રહેતા હતા. હવે આપણે એકલા બધી જગ્યાએ લડવાનું છે, સમય સાથે તાલમેલ મિલાવીને લડવાનું છે. તો ઝાંસીની રાણી બનીને તમે લડો. કોઈ પણ દીકરીઓએ એમનેમ કોઈથી ડરી જવાની જરૂર જ નથી. પણ હા, આપણે એક સત્યના સાથે કાયમી રહેવું. કોઈ પણ આપણા નજીક આવે, આપણને ન ગમે તો કોઈની હિંમત શું છે કે આપણે આપણી ઉપર હાથ પણ અડાડી શકે. એટલે દરેક દીકરીઓને મારી એક ખાસ રિક્વેસ્ટ છે કે તમે ઝાંસીની રાણી બનીને જ જીવો. અને મોદી સરકારે આજે આટલી બધી હેલ્પલાઇન આપેલી છે, કોઈ પણ જગ્યાએ તમને પ્રોબ્લેમ હોય, ઇસ્યુ હોય તો તરત જ હેલ્પલાઇનનો ઉપયોગ કરી સરકારની મદદ માગો. તરત જ સરકાર, બધા ભારતીય જનતા પાર્ટીના લોકો તમારી સાથે જ છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
સવારે.